અમદાવાદમાં આવેલા મણિનગર પુવઁના મણિયાસા સોસાયટીમાં આવેલ શ્રી વહાણવટ્ટી શિકોતર માતાના મંદિર સકુંલ ચૈત્રી સુદ નોમના ઓગણીસમાં પાટોત્સવ ઉજવાયો. માતાજી સન્મુખ યજ્ઞમાં યજમાનોના હસ્તે વિધાન આચાર્ય શ્રી અને ભૂદેવો એ આહુતિ અપણ કરી હતી. જ્યારે વિવિધ મંદિરો અને મઢથી પધારેલ સંતો મહંતોનું મહંત સંજય પઢિયાર દ્વારા સામૈયું અને સત્કાર કરવામાં આવ્યો હતો. આવો જોઈએ આગળનો રિપોર્ટ ચિંતન શર્મા સાથે.
તમારું નામ અને પરિચય આપો.
હું સંજયભાઈ ભુવાજી, મણિનગર મણિયાસા સોસાયટી, ડૉક્ટર મિજરવાની ચાલી, શિકોતર માતાનું મંદિર છે. ઓગણીસમો પાઠ ઉત્સવ છે. તમામ ભાવિ ભક્તો આવે છે. તમામ ભાવિ ભક્તોની મનોકામના પૂરી થાય છે. હજારો માણસોનું જમણવાર થાય છે. તેથી બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ માતા શિકોતર આપે છે.
અ, ખાસ કરીને ચૈતર સુદ નવમ છે, આજે રામનવમી છે, અ, ભંડારો પણ છે અને દૂર દૂરથી શ્રદ્ધાળુ દર્શન કરવા આવતા હોય છે. આસ્થા અને શ્રદ્ધા સાથે શું કહેશો?
ચૈત્ર સુદના દિવસે તમામ ભાવિ ભક્તો આવીને પોતાની મનોકામના માતાના દરબારમાં મૂકીને જાય છે અને તમામ ભક્તોના મનોકામના પૂરી થાય છે. તેવી શ્રદ્ધાનો વિષય અને ભગવાન માતાજીના પ્રતાપે સુખી રહે છે.
ચૌદ ભુવનના નાથ ભગવાન શ્રીરામનો આજે જન્મદિવસ છે અ, અને સાથે સાથે ચૈતર સુદ નવમી પણ છે, છેલ્લું નવરાત્રિ છે. કેવી રીતે માતાજીની સ્તુતિની આરાધના કરો છો?
મા શિકોતરના ખૂબ આરાધના કરીએ છીએ કે આજે રામનવમીના દિવસે મા શિકોતરનો પ્રાગટ્ય દિવસ ઓગણીસમું વર્ષ થયું છે અને તમામ ભાવિ ભક્તો આવીને ખૂબ આશી માતા શિકોતર આપે છે અને તમામ ભાવિ ભક્તોની ભાવભર્યું આમંત્રણ માતા શિકોતરે આપ્યું. તમામ ભાવિ ભક્તોને મનોકામના પૂરી બી થાય છે.